ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય પદ પરથી રાજીનામું નહીં આપે. આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આ નિવેદન આપ્યું છે. એમણે કહ્યું કે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય પદ પરથી રાજીનામું નહીં આપે. કાંતિભાઈએ ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપવું જોઈએ. ગોપાલ ઇટાલિયા જનતા માટે કામ કરી રહ્યા છે. વિસાવદરમાં આપની જીતથી ભાજપના પેટમાં તેલ રેડાયું હોવાનું ઈસુદાન ગઢવીએ જણાવ્યું.
ભાજપ આ બધા મુદ્દાને ભટકાવવા માટે ચેલેન્જ ચેલેન્જ રમી રહ્યું છે. ભાજપને હું કહેવા માંગુ છું, તમારામાં ચેલેન્જ હોય તો 161 ધારાસભ્ય રાજીનામા આપે, અમે તૈયાર છીએ લડવા માટે. પણ તમે વિસાવદરની જનતાને હું કહેવા માંગુ છું કે ગોપાલ ઇટાલિયાજી રાજીનામું નથી આપવાના. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા માટે ગોપાલ ઇટાલિયાજી મજબૂતાઈથી અત્યારે કામ કરી રહ્યા છે અને ગોપાલભાઈ ગામડે ગામડે ફરી રહ્યા છે અને લોકોનો અવાજ બનશે. ગોપાલભાઈના રાજીનામાની વાત જ નથી થઈ. ભાજપ ખોટું ભ્રમ ફેલાવે છે. ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે તમારે એટલા જ કરોડો રૂપિયા આવી ગયા હોય ઇનામના, તો કરો તમારા વિસ્તારમાં રોડ રસ્તાના કામો.
સૌરાષ્ટ્રમાં ચેલેન્જના પોલિટિક્સમાં હવે કોંગ્રેસે પણ કૂદકો માર્યો છે. કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાના રાજીનામાની ચેલેન્જ વચ્ચે હવે કોંગ્રેસે નિવેદન આપ્યું છે. કોંગ્રેસના પૂર્વ એમએલએ લલિત કગથરાનું અમૃતિયાને પડકાર, કહ્યું મોરબીની સમસ્યા દૂર કરો પછી રાજીનામાનું નાટક કરજો. કોંગ્રેસ સોમવારે મોરબી મનપાની સમસ્યાને લઈને ઘેરાવ કરશે. મોરબીમાં ગેરકાયદે બાંધકામને લઈને કગથરાને આડે હાથ લીધા હતા. પોતાના વિસ્તારમાં લુખ્ખાઓ પેદા નહીં થવા દઈએ એવી ચેલેન્જ આપી.
આવતા મંગળવાર સોમવારે સવારે 10:30 વાગે મોરબીની તમામ જનતાને લલિત કગથરા અને કોંગ્રેસ પાર્ટી અપીલ કરે છે કે અમે મોરબી નગરપાલિકાના ઓફિસ ઉપર ઘેરાવ કરવાના છે અને એમાં તમામ નગરજનો, પ્રજાઓ, બહેનો, માતાઓ સાથે એક અવાજ બનીને, એક વાત કરીને આ મોરબીના પ્રશ્નોની વાચા આપવા માટે સરકાર સામે લડાઈ કરીએ. આ તમામ નેતાઓમાં દેખાઈ રહ્યું છે, બંને નેતાઓમાં. આ કોઈ તમારી મિલકત નથી કે હું વેચી નાખું. વિસાવદરની જનતાએ અને મોરબીની જનતાએ કેટલાય પડકારો સાંભળે સહન કરીને તમને મત આપ્યા છે. ચેલેન્જો મારવી હોય તો કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાને હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી કહું છું કે પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની ચેલેન્જ આપો.
તમારામાં તાકાત હોય તો એમ કયો કે વિસાવદરમાં એક પણ માણસને ગુંડાગીરીથી કોઈ હેરાન નહીં કરે, કોઈ અધિકારી મારા વિસાવદરની અંદર ભ્રષ્ટાચાર લઈ શકે એવી હિંમત નહીં કરે. આવી ચેલેન્જ મારો. તમે હાકાને પૂછ્યા વિના બાથરૂમ જઈ શકવાના નથી અને તમે રાજીનામાની વાત કરો છો. તમને પ્રજાએ મત આપ્યા છે પ્રશ્નો સોલ્વ કરવા માટે. તમને પ્રજાએ જે મત આપ્યા છે એ વિસાવદરની જનતાએ ને મોરબીના જનતાએ આવું નરક બનાવવા માટે નથી આપ્યા. તમને જે પ્રજાએ મત આપ્યા છે એ એના સોલ્વ કરવા માટે. અને તમે બંને રાષ્ટ્રીય પાર્ટીના ધારાસભ્યો છો, તમને પણ ખબર છે કે તમે તમારા આકાને પૂછ્યા વિના રાજીનામું ન આપી શકો.
મોરબીમાં ચેલેન્જની રાજનીતિ મુદ્દે પૂર્વ ધારાસભ્ય સાથે વાતચીત. પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુની Gujarat First સાથે વાતચીત. કહ્યું કે મોરબીમાં જે ચાલી રહ્યું છે તે હલકી રાજનીતિ કહેવાય. ભેંસાણમાં રોડ રસ્તાની હાલત જોવી જોઈએ. આખા ગુજરાતના રસ્તાની વાત કરે છે અને મોરબીના રસ્તાનું શું? ભેંસાણ પહોંચવા માટે એક પણ રસ્તો સારો નથી તેની વાત કરો ને. બંનેના રાજીનામાને લઈને પણ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ મોટી વાત કરી. કહ્યું કે કૂતરા ભસે છે કે સિંહની ડણક છે એ તો આગામી સમયમાં ખબર પડશે. ચૂંટણીના ખર્ચમાં લોકોના નાણાં વેડફાય છે એનું શું? ગાડીના કાફલા લઈ રાજીનામા આપવા જવું એ નાટકો છે.
રાજીનામા સુધી પહોંચ્યો, શું કેવું છે તમારું?
હા, આને હલકી રાજનીતિ કહેવાય. ગોપાલભાઈ, હું તમારો બહુ મજબૂત લોકપ્રતિનિધિ બનીશ એવી બહુ મોટી વાતો વિસાવદરમાં કરી. ભેસાણના રસ્તા બેસુમાર ખરાબ હાલતમાં છે. એક પણ કોઈ તરફથી એક પણ રસ્તો સારો ભેસાણ પહોંચતો નથી. ભેસાણના રસ્તાની વાત કરવાને બદલે ગોપાલભાઈ આખા ગુજરાતમાં ફરે છે. એના ધારાસભ્ય તરીકેની ફરજ નિભાવવાના બદલે આખા ગુજરાતમાં ફરી અને કેજરીવાલજીની સૂચના મુજબ પ્રયત્ન થઈ રહ્યા છે. પહેલી ફરજ એમની જે મતદારોને પ્રોમિસ આપ્યું છે એ નિભાવવાની છે, પણ એ મોરબીના રસ્તાની વાત કરે છે. ત્યાં પણ કાનાભાઈ કહે કે તમે લડવા આવી જાઓ. મુખ્ય મુદ્દો મોરબીના અને ભેસાણના રસ્તાનો જે સામાન્ય માણસને નડતરરૂપ છે, જરૂરિયાતવાળો છે, એની વાત આવા રાજકીય સ્ટન્ટ કરીને ઉડાડવાનો આ હલકો પ્રયત્ન કહેવાય.
બંને.
ન્યૂઝરૂમથી મારા સહયોગી ધર્મેશ વૈદ લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, રાજીનામાના પોલિટિક્સ વચ્ચે હવે કોંગ્રેસની એન્ટ્રી થઈ છે. લલિત કગથરા બાદ હવે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પણ નિવેદન આપ્યું, કહ્યું કે નાટકો બંધ કરો અને ખાસ કરીને વિસાવદર મોરબીના વિકાસના કામોની વાત કરો.
જિજ્ઞાસા, ચેલેન્જ પોલિટિક્સની એપી સેન્ટર ગણી શકો તો સૌરાષ્ટ્ર છે, મોરબી છે અને વિસાવદર છે. જેને કહી શકાય કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત પછી સૌથી મોટું જે કહી શકાય કે એપિસોડ જો રાજકીય ચેલેન્જનો આવ્યો હોય તો મોરબીમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયા જે ચેલેન્જ આપી છે કે મોરબી ચૂંટણી લડવા આવો, આપણે બંને રાજીનામું આપીએ અને જો જીતો તો હું તમને 2 કરોડ આપું. બસ આ જ પડકારની સામે જે ચેલેન્જ પોલિટિક્સ શરૂ થયું છે એમાં કોંગ્રેસે કૂદકો માર્યો છે. આમ આમ આદમી પાર્ટી અને ભાજપ આમને સામને હતા, પણ હવે કોંગ્રેસ પણ, કારણ કે વિસાવદરમાં કોંગ્રેસની ડિપોઝિટ ગઈ છે અને એવા સંજોગોમાં એમના પ્રભારી કહી શકાય કે ઇન્ચાર્જ કહી શકાય ઇન્દ્રનીલ રાજ્યગુરુ પણ કહે છે કે ભાઈ ભેસાણના રસ્તા ગોપાલ ઇટાલિયા સરખા કરે અને મોરબીમાં પણ યાતના છે. પણ લલિત કગથરા જે પ્રદેશ અગ્રણી છે અને પૂર્વ ધારાસભ્ય છે, અને એ પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા જ્યારે કહી રહ્યા છે કે આ જે રાજીનામાને બદલે તમે તમારી સમસ્યા દૂર કરો, અને એમણે ખાસ કરીને જે વિકાસની વાતો કરે છે મોરબીમાં, તો મોરબીના રસ્તાની વાત કરી છે અને બીજી વાત એણે કીધી લુખ્ખા તત્વોનો ત્રાસ. આ તમામને લઈને તેઓ એક તરફ અહીં 150 ગાડીના કાફલા સાથે કાંતિ અમૃતિયા રાજીનામાનું પ્રદર્શન કરવા માટે આવશે ગાંધીનગર, અને બીજી બાજુ લલિત કગથરા અને કોંગ્રેસ મોરબી નગરપાલિકા મહાનગરપાલિકાનો ઘેરાવો કરશે. જોવાનું એ છે કે છેલ્લા 3 દિવસથી આ ચેલેન્જ પોલિટિક્સ વચ્ચે આપણે જે એક મીડિયા તરીકે જ્યારે આમ મતદારોને આપણે પૂછ્યું છે ત્યારે મતદારો ખૂબ નારાજ છે કે અમે તમને લોકપ્રતિનિધિથી બનાવ્યા છે, તમે કયો એ પક્ષના સિમ્બોલ ઉપર ચૂંટાવ્યા છે અને આ રાજીનામાનું નાટક કરીને તમે આ રીતે મુદ્દાને ભડકાવો છો અને બહેકાવો છો, પરંતુ ખરેખર તમારે જે સમસ્યાગ્રસ્ત છે ખુદ કાંતિભાઈના ગઢમાં એમના જ જે કહી શકાય વિસ્તારોમાં થાળી વેલણ વાગ્યા, રસ્તા રોકો થયું, ચક્કાજામ થયું, આ બધું થયું અને એ કાંતિ અમૃતિયા જે વિસ્તાર છે મોરબી અને એના જ જે બીજા ધારાસભ્ય છે વાંકાનેરના એ જીતુ સોમાણીએ પણ રાજીનામાની ચેલેન્જ આપી છે. આમ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના ઇટાલિયા અને ભાજપના કાંતિ અમૃતિયા વચ્ચે તમે જુઓ કે બંનેના ત્રણેયના પક્ષ મોવડી મંડળ બહુ શાંત છે. હવે આ નાટક છે, એપિસોડ છે, રાજીનામાનો જે આ મુદ્દો છે એ હવે સોમવારે 12 તારીખે ખબર પડશે, કારણ કે અહીંથી 12 તારીખે 150 કારોના કાફલા સાથે અમૃતિયા જશે. અને આજે ઈસુદાન ગઢવીએ કહી દીધું કે ભાઈ ગોપાલ ઇટાલિયા શું કામ રાજીનામું આપે, તમે ચેલેન્જ કરી છે, તમે રાજીનામું આપો તો ચૂંટણી આવે, અમે જીતશું તો રાજીનામું આપશું. આ પણ એક સ્પષ્ટતા થઈ છે. એટલે આ એક રાજીનામાના નાટક વચ્ચે આમ આદમી જે મતદાર છે, જે નાગરિક છે, એને માટે આ હવે એક કહી શકાય કે આ નેતાઓ પોતાની લોકપ્રિયતા માટે આવું કરી રહ્યા છે, કંઈ સમજાતું નથી, આવું પણ મતદારો કરે. સૌથી મોટી સમસ્યાઓ રસ્તાની છે, પાણી ભરાવાની સમસ્યા છે, ઉપરાંત જે શહેરી શાળા આરોગ્યની છે. આ તમામ વસ્તુઓ વચ્ચે આ ચેલેન્જનું પોલિટિક્સ અત્યારે ગુજરાતના રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યું છે.
જી ધર્મેશ, આભાર જાણકારી માટે. તો હવે ચેલેન્જના પોલિટિક્સ વચ્ચે કોંગ્રેસની પણ એન્ટ્રી થઈ ગઈ છે. પહેલા લલિત કગથરા અને હવે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું કે ગાડીના કાફલા લઈ રાજીનામા આપવા જવું એ નાટકો છે, ચૂંટણીના ખર્ચમાં લોકોના નાણાં વેડફાય છે એનું શું? એમણે સવાલો પણ ઉઠાવ્યા કે વાત કરવી જ હોય તો વિસાવદર અને મોરબીના જનતાના વિકાસના કામો માટે તમે એકબીજાને ચેલેન્જ આપો ને આખા ગુજરાતના રસ્તાની વાત કરો છો તો મોરબીના રસ્તાનું શું, એ સવાલ પણ તેમણે કર્યો.